mehsana જિલ્લાના vijapur માં કાયદો વ્યવસ્થાના ધજાગરા ઉડ્યા છે અને આ પોલીસ અને ડીવાયએસપી છે તેમણે ગુનો દાખલ થયા પછી પણ આરોપીઓની ધરપકડ ન કરી અને આરોપીઓ કહી રહ્યા હતા કે vijapur ની પોલીસ અમારા ખિસ્સામાં છે. આરોપ લગાવી રહ્યા છે મૃતકના પરિવારજનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે tofik ghanchi. Mehsana જિલ્લાનું vijapur પોલીસ સ્ટેશન છે. આ vijapur ની પોલીસ વિવાદોમાં સપડાઈ છે, કેમ કે ઉત્તરાયણના દિવસે ધાબા પર પતંગ ચડાવવાની બાબતને લઈને ઝઘડો થાય છે અને ધાબા પરથી કુલદીપ નામના વ્યક્તિને કેટલાક વ્યક્તિઓ નીચે ફેંકી દે છે. નીચે ફેંકાયા બાદ આ કુલદીપને બચાવવા માટે કાર્તિક નામનો એક યુવાન છે તે ત્યાં પહોંચે છે. તે સમયે અત્યારના જે આરોપીઓ છે તેને ફટકારે છે અને ઉપરથી કોઈ વસ્તુ પણ તેના પર ફેંકે છે. આ કાર્તિક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થાય છે અને તેને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે અને ત્યારબાદ તેને અમદાવાદ પણ લાવવામાં આવે છે. પોલીસ તે સમયે ગુનો દાખલ કરે છે, પરંતુ આરોપીઓ છે તેમની ધરપકડ નથી કરતી, આવા આરોપ લગાવી રહ્યા છે આ કાર્તિકના પરિવારજનો. તે ત્યાં સુધી કહી રહ્યા છે કે ડીવાયએસપીએ પણ તેમને આશ્વાસન આપ્યું હતું અને આ vijapurના પોલીસ ઇન્સ્પેક્ટરે પણ આશ્વાસન આપ્યું હતું, તેમ છતાં આરોપીઓ એક અઠવાડિયાથી પકડાયા નહોતા અને તે બજારમાં બેખૌફ કહી રહ્યા હતા કે vijapurની પોલીસ તેમના ખિસ્સામાં છે. આ કાર્તિક આજે મૃત્યુ પામ્યો છે અને તેના પરિવારજનો કહે છે કે આરોપીઓ નહીં ઝડપાય ત્યાં સુધી તેની લાશને સ્વીકાર કરવામાં નહીં આવે. સૌથી પહેલા આ vijapurની પોલીસ અને mehsanaના ડીવાયએસપી પર જે આરોપ આ પરિવારજનો લગાવી રહ્યા છે તે આપ સાંભળી લો.
મારા ભાઈને ધક્કો માર્યો કુલદીપને અને કાર્તિકને નહીં મને બધા બચાવવા જાય ને તેમને પથ્થર મારવું ચાલુ કર્યું. તે પથ્થર મારા કાર્તિકના ભાઈ વાગ્યો, એને લોહીની સિવિલમાં લઈ ગયા vijapurના, પછી હિંમતનગર લઈ ગયા, પછી અમદાવાદ લઈ ગયા. અમદાવાદમાં 7 દાડાથી પડી રહ્યો, પણ કે પોલીસવાળાએ કશું જ નહીં કર્યું અને ના કોઈને પકડો ના કોઈને કરો. કાલે આવીને જતા રહે. એ પેલો પૂનમ ગેરેજવાળા એમ કે મારા ખીજામાં vijapur પોલીસવાળા ઈવને મેં ખુદ કીધું પોલીસ સ્ટેશને આવીને, તો એ કશું જ નહીં કર્યું. અને મને બસ મારો ભાઈ જોઈએ, મને નાઈ જોઈએ, હાલ બી જ જોઈએ, કોઈને પકડો એ મને.
7 દિવસ થઈ ગયા, પોલીસનો કેસ કર્યો છતાં એટ્રોસિટીનો કેસ લગાવ્યો તો બી કોઈ પોલીસવાળાએ એક્શન લીધું નહીં. ડીવાયએસપી આવીને જ્યાં ડીવાયએસપી ચોખ્ખું કીધું કે તમે આરોપીને 24 કલાકમાં ધરપકડ કરો, તો બી કોઈ એક્શન લીધું નહીં. અને અત્યારે અમારે 7 દિવસથી અમારો ભાઈ એક્સપાયર થઈ ગયો અને અત્યારે પોલીસની ગાડીઓ બે બાર લાઈન છે, એનો મતલબ શું? અમારી કોમ નીચી છે એટલા માટે તમે એક્શન નહીં લેતા, તો પછી તમને એ લોકોએ રૂપિયા ખવડાવ્યા છે એટલા માટે નથી લેતા? હા, એમના આરોપીઓનો સજા કરાવો ને અમારા છોકરાને ન્યાય આપો, એ વગર અમે કોઈ લાશ સ્વીકારીશું નહીં. પહેલી ને છેલ્લી વાત, બસ અમારે ન્યાય જોઈએ અમારા છોકરાનો. અને પોલીસ બહાર છે, ઇન્ટરવ્યુ લેવું હોય તો અમે બધા હાજર થઈને પોલીસ વાળા જોડે જઈએ અને તમે એમને પૂછો કે તમે એક વખત બી આ મહેલામાં જોવા આવ્યા છો કે શું થયું છે અને શું નહીં. એક વખત આવી ગયા તો પણ એમને કોઈ એક્શન લીધું નહીં, બસ આવી લખીને જતા રહ્યા. ડીવાયએસપી ચોખ્ખું કીધું તો પણ એમને કોઈ મન ઉપર જ નથી. એટલે આ પોલીસના કોઈ રૂપિયા ખવડાવવામાં આવે છે વિજાપુરની પોલીસના? તે અમારે તો અમારી નીચી કોમ છે એટલા માટે નથી લેતા એક્શન. સરકારને અમારી નમ્ર વિનંતી છે કે અમારો કોઈ બી એક્શન લે બસ, અને અમારા છોકરાને ન્યાય મળે.
આ બાબતે છોકરો ગંભીર હાલતમાં હતો, પોલીસને કંઈ એક્શન લીધી નથી, આરોપીઓ ગુમ થઈ ગયા કે પોલીસ તપાસ કરતી નથી. અને અમારી એક જ માગણી છે કે જ્યાં સુધી આરોપીઓ નહીં પકડાય તો સુધી લાશ અમે નહીં સ્વીકારીએ. 19 વર્ષનો, બહુ કોઈના જોડે ઝઘડો નહીં કર્યો, છોકરો નોકરી કરતો હતો, પણ આટલી બધી ગંભીર બનાવ બન્યો તેમ છતાં પોલીસ કંઈ
સાઈમો સાઈમો.
સાઈમો સાઈમો.
પગલો લીધો નથી. આરોપીઓમાંથી કોઈ આરોપી પકડાતો નથી, એવું તો બનતો આરોપીઓ કે ફોરેન ભાગી ગયા છે.
પછી ત્યાં ઝઘડો થયો, ત્યાંથી ઉપરથી કંઈક બધા ભેગા થઈને ધક્કો માર્યો, ત્યાંથી કૂદી કૂદીને આ બધું કંઈ ગયા નહીં, એવું થયું. ના છોકરો લેવા ગયો, કુલદીપ નીચે પડ્યો ને એટલે પેલો કાર્તિક લેવા ગયો, લેવા ગયો એટલે ત્યાંથી ઉપરથી ગમે ત્યાંથી કોઈ માર્યું.
હમ હમ. કાર્તિક લેવા ગયો, બરાબર. હમ હમ.
આમ કાર્તિક છે તે અત્યારે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં મૃત્યુ પામ્યા છે અને આરોપીઓને પોલીસે એક અઠવાડિયા પહેલા હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો હતો, તેમ છતાં ઝડપ્યા નથી ને અંતે કાર્તિક આજે મૃત્યુ પામ્યો છે. આ વિજાપુરની પોલીસે એક અઠવાડિયા સુધી કેમ આરોપીઓને ન પકડ્યા તે સવાલો પરિવારજનો ઊભા કરી રહ્યા છે. તે ત્યાં સુધી કહી રહ્યા છે કે ડીવાયએસપીએ તેમને આશ્વાસન આપ્યું હતું, તેમ છતાં આરોપીઓ હજી સુધી કેમ ના પકડાયા અને ડીવાયએસપીની વાત આ વિજાપુરની પોલીસ કેમ ના સાંભળી તે સવાલો પણ આ પરિવારજનો ઊભા કરી રહ્યા છે. આ પ્રકારની crime story માટે Navajivan news channel subscribe કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.